આણંદ જિલ્લાની તમામ ગ્રામ પંચાયતો ખાતે સોલાર રૂફટોપ સિસ્ટમ લગાવવા માટે આણંદ જિલ્લા પંચાયત દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલની રજૂઆત હતી કે ગ્રામ પંચાયત ઘર ઉપર સોલાર લગાવવાથી ગ્રામ પંચાયતના લાઇટ બિલની રકમની બચત થશે અને આ રકમ ગામના વિકાસના ઉપયોગમાં લાગશે.
આણંદ જિલ્લામાં જે ગ્રામ પંચાયતો આવેલી છે એમાં ગ્રામ પંચાયતને જનરલી બિલ સ્ટ્રીટ લાઇટનું અને પંચાયત ઘરનું જે આવતું હોય છે એમાં એક બચત થાય અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે યોજના છે ગ્રીન એનર્જીની, એના અનુસંધાને અમે સરકારમાં એક દરખાસ્ત કરી હતી કે જે પંચાયતનો મકાન સારો છે, જે પંચાયત ઘર પર સોલર ફિટ થઈ શકે એવા જે ઘર છે, તો એવી એક યાદી અમે મોકલી હતી. તો સરકારશ્રીમાંથી એકસો ને ચુમ્મોતેર જેટલી આણંદ જિલ્લાની ગ્રામ પંચાયતોમાં દરેક પંચાયતમાં ત્રણ કિલોવોટનું લેખે આશરે બે પોઈન્ટ કરોડ બોતેર લાખ રૂપિયા જેટલી માતબર રકમના સોલાર રૂફટોપ માટેનું કામ મંજૂર થયેલ છે અને જેનું ટેન્ડર પણ થઈ ગયેલ છે અને એજન્સીને કામ પણ સુપ્રત થયેલ છે. એટલે ગેડા દ્વારા ટૂંક સમયમાં આ કામગીરી શરૂ થઈ અને એકસો ચુમ્મોતેર જેટલી ગ્રામ પંચાયતોમાં બેસવાથી જે એમનો ખર્ચ બચશે પંચાયતનો, એ ગામના વિકાસમાં અને અન્ય કામમાં એ ખર્ચ કામમાં આવશે, જેથી એમનું બિલનું ભારણ ઘટશે અને લોકોની સુખાકારીમાં વધારો થશે. જે નવી ગ્રામ પંચાયતો એકસો સત્તર જેનું કામ થવા જઈ રહ્યું છે, જે અમે નવી મંજૂર કરી છે, પાંચ હજાર સુધીની વસ્તીની જે ગ્રામ પંચાયત છે એને પચીસ લાખ, દસ હજાર સુધીની વસ્તી છે ત્યાં પાંત્રીસ લાખ અને દસ હજારથી ઉપરાંત વસ્તી છે તો ચાલીસ લાખ. એ એકસો સત્તર ગ્રામ પંચાયતોમાં પણ નવી ગ્રામ પંચાયત બનેથી તેમાં પણ સોલાર રૂફટોપ ફિટ કરવામાં આવશે.